કોંગ્રેસી ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને રાજ્યના ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી વચ્ચે પટ્ટા ઉતારવા મામલે ચાલી રહેલા વિવાદનો મામલો. ખેડા જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ જિલ્લા કલેકટરને આપવામાં આવ્યું આવેદનપત્ર. આવેદનપત્રમાં જિલ્લામાં ચાલતા દારૂ જુગારના અડ્ડા બંધ કરાવવા કરી માંગ. દારૂ જુગારના આપતા સીધા કમલમ સુધી પહોંચતા હોવાના કોંગ્રેસનો આક્ષેપ. પ્રદેશ ઉપપ્રમુખ વિમલભાઈ શાહ, જિલ્લા કાર્યકારી પ્રમુખ મહેન્દ્રસિંહ રાણા, સાહેબ પ્રમુખ હાર્દિક ભટ્ટની હાજરીમાં યોજાયો કાર્યક્રમ. પ્રથમ પ્રેસ કોન્ફરન્સ સંબોધ્યા બાદ જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું આવેદનપત્ર.
હા જી વિમલભાઈ, આજની પ્રેસ કોન્ફરન્સ શું વિશે?
આજની આ પ્રેસ વાર્તામાં મારી સાથે જિલ્લાના અધ્યક્ષ ભાઈ મહેન્દ્રસિંહભાઈ, નડિયાદ શહેરના અધ્યક્ષ હાર્દિકભાઈ, અમારા મુરબ્બી માજી ધારાસભ્ય નટવરસિંહભાઈ, મારા માજી અધ્યક્ષ ભાઈ ચંદ્રશેખરભાઈ, મહિલા કોંગ્રેસના અધ્યક્ષ બેન સુધાબેન, ભાઈ ધ્રુવલભાઈ, ભાઈ આઝાદભાઈ ગોસ્વામી અને ગોકુલભાઈ, આપ સૌ પ્રેસના મિત્રો, સૌ પ્રથમ તો આપ સૌનો આભાર એટલા માટે માનીશ કે ટૂંકી નોટિસ દરમિયાન પણ આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો. એક ગંભીર બાબતને લઈને આજે આપની વચ્ચે આ પ્રેસ વાર્તા રાખવામાં આવી છે. આપ સૌને ખબર છે કે ગુજરાતમાં યુવાનોને સંદર્ભની અંદર જે પ્રમાણે સમગ્ર ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ડ્રગ્સ પકડાય છે, છેલ્લા કેટલા સમયથી ડ્રગ્સનું સેવન વધી ગયું છે. જેમ ઉડતા પંજાબની વાત કરતા હતા એમ ઉડતા ગુજરાતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખુલ્લે આમ બેફામ દારૂ જુગારના અડ્ડાવાળા. જ્યારે આ બધી બાબતને લઈને આપને ખબર છે કે આખા ગુજરાતની અંદર જ્યારે દારૂ જુગારના અડ્ડા ઉપર લોકો પણ, પબ્લિક પણ રેડ પાડે છે, ધારાસભ્યો પણ જાય છે, આગેવાનો પણ જાય છે અને મોટી સંખ્યાની અંદર દારૂ જુગારના અડ્ડા પકડાયા છે અને ચાલે છે. આખું ગુજરાત જાણે છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ ગુજરાતમાં જે પ્રમાણે દારૂ જુગારનો વેપલો થાય છે, અને મેં શરૂઆતમાં કીધું તે પ્રમાણે હવે અનાહત રીતે ડ્રગ્સનો પણ જે વેપલો થાય છે તે અસહનીય છે. ગુજરાતની ભાવિ પેઢી માટે ખૂબ નુકસાનકારક છે. એની ચિંતા ગુજરાતના બધી જ પ્રજાજનોએ પણ કરવી છે અને આપણે બધા કરી રહ્યા છીએ. વિશેષ કરીને જિગ્નેશભાઈએ આ બાબતની અંદર એમના પોતાના મત વિસ્તારની અંદર જ્યારે આ વાતને લઈને એક આંદોલન છેડ્યું અને ઉગ્રતાથી કામ શરૂ કર્યું અને એમણે બહુ સ્વાભાવિક કીધું. આપણને આજે પણ ખબર છે કે જે વિસ્તારની અંદર પોલીસ બહારથી રેડ પાડતી હોય અને જો એના પીઆઈને ખબર ના હોય અને માલ પકડાય તો પોલીસનો પટ્ટો ઉતરી જ જાય છે, એને સસ્પેન્ડ કરવામાં આવે જ છે. એટલે જિજ્ઞેશભાઈએ બહુ સ્વાભાવિક કીધું હતું કે ભાઈ જે પણ જગ્યા ઉપર આ ધંધો થાય એના પટ્ટા ઉતરી જાય, આમાં કે વ્યક્તિગત કોઈને પણ કહેવામાં નહોતું આવ્યું. ઓન the contrary, આજે શરમની બાબત એટલી છે કે ભાજપના તો માજી ધારાસભ્યએ વન ટુ વન પોલીસ વાળાને ધમકી આપી કે તારો પટ્ટો ઉતારી દઈશ. એની જગ્યાએ જિજ્ઞેશભાઈએ તો સાચા અર્થની અંદર એમ કીધું હતું કે ભાઈ જો આ ધંધા ચાલતા હશે તો બધાના પટ્ટા ઉતરી જશે, આ સ્વાભાવિક પ્રક્રિયા છે. પણ તમને ખબર છે તે પ્રમાણે જુઠ્ઠું બોલો, જોરથી બોલો અને વારંવાર બોલો, આ ભાજપની નીતિ છે. અને આ નીતિના કારણે એમણે લાજવાને બદલે ગરજીને જિજ્ઞેશ મેવાણી સામે અને અમિતભાઈ ચાવડાના કાર્યક્રમની સામે દેખાવાની જે પ્રક્રિયા કરી છે ખરેખર દુઃખદ ઘટના છે. હવે એમને ખબર નથી, અમે નક્કી કર્યું છે કે સમગ્ર ગુજરાતની અંદર જ્યાં પણ દારૂ જુગારના અડ્ડા ચાલે છે ત્યાં આગળ કોંગ્રેસનો એક એક આગેવાન, કોંગ્રેસનો એક એક કાર્યકર્તા એની સામે ઝુંબેશ શરૂ કરશે. આ આ આ લડાઈ પોલીસ સામેની છે જ નહીં, આ લડાઈ ગુજરાતના યુવાનોને બચાવવાની લડાઈ છે, આ ગુજરાતને બચાવવાની લડાઈ છે, ઉડતા ઉડતા ગુજરાતને બચાવવાની આ લડાઈ છે. અને એટલા માટે હવે આને ગંભીરતાથી જો સરકાર નહીં લે તો મને લાગે છે કે સરકારે પોતે અથવા તો ગૃહમંત્રીએ પોતે રાજીનામું આપવું પડે એવી પરિસ્થિતિ ગુજરાતમાં ચોક્કસ થશે.
ખેડા જિલ્લામાં પરિસ્થિતિ શું છે?
ખેડા જિલ્લામાં પણ અમે અત્યારે તમારી માહિતી માટે કહું, સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લામાં કઈ જગ્યાએ અડ્ડો ચાલે છે, કઈ જગ્યાએ ડ્રગ્સનો વેપાર ચાલે છે, એના માટેની અમારી ટીમ બધી જગ્યાએ તપાસ કરી રહી છે. કારણ કે અમારા ચૂંટણી વખતના અનુભવ ખબર છે, દાખલા તરીકે ક્યાંક કોઈક દેવી પૂજક સમાજના ભાઈઓ રહેતા હોય અને ત્યાં કોઈક દેવી પૂજક સમાજનો ભાઈ ધંધો કરતો હોય તો એને પકડીને એ બધા મતો કઈ રીતે ભાજપને મળે એની દર વખતે ચિંતા કરી છે અને અમે જોયું છે. અને એટલા માટે જ આવી રીતે, આ તો હું નડિયાદનો દાખલો આપી મેં તમને ખાલી, આવી રીતે બધી જ જગ્યાઓ પર જે તે વિસ્તારમાં જે તે જ્ઞાતિ જાતિનો પ્રભાવ હોય એ જ્ઞાતિ જાતિના જે બુટલેગર અથવા તો જે બે નંબરનો ધંધો કરતા હોય એને પકડીને એના મત વિસ્તારની અંદર કેમ મત લેવા એની વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી દ્વારા થાય છે. અને એટલા માટે જ આ ખેડામાં નહીં, સમગ્ર ગુજરાતની અંદર બધા જ જિલ્લાઓમાં આ પ્રમાણે પ્રેસ કોન્ફરન્સ થશે, ડીએસપીને આવેદનપત્ર આપવામાં આવશે અને ત્યાર પછી અમે થોડાક જ સમયની અંદર સમગ્ર ગુજરાતમાં જેમ જેમ માહિતી આવતી જશે તેમ એ જાહેર કરતા જઈશું કે ભાઈ આ જગ્યા પર આ આટલો ચાલે છે, પોલીસ બંધ કરાવે છે. અમે એક અઠવાડિયું પોલીસને કે દસ દિવસ પોલીસને આપીશું અને નહીં થાય તો પછી પિકેટિંગની પ્રક્રિયા શરૂ કરી પબ્લિકને જોડવા માટે કોશિશ કરીશું.
પણ સર, આ પ્રક્રિયા અત્યારે જ કેમ?
આ પ્રક્રિયા ક્યારની ચાલે છે?
સર, ઓગણીસો સુડતાલીસ દેશ આઝાદ થયો ત્યાર પછી આપણે જાણીએ છીએ કે ઇંગ્લિશ દારૂ ગુજરાતમાં ઠેર ઠેર મળે છે, એ ચાહે કોંગ્રેસનું શાસન હોય કે ભાજપનું શાસન હોય. પરંતુ જ્યારે કોઈ બી રાજનૈતિક વસ્તુ આવતી હોય ત્યારે આ વસ્તુનો મુદ્દો ઉપાડી અને આની પર થોડું કામ કરો, થોડા દાડા બીજા વસ્તુ બંધ થઈ જાય છે. અહીં જેટલા બી લોકો ઊભા છે એમાંથી ઘણા લોકોને ખબર છે કે નડિયાદની અંદર સિત્તેર થી એંસી દારૂ દુકાન અડ્ડા ચાલે છે, કઈ ચાલે છે એ બી વાત બધાને ખબર છે. હું એવું કહું છું કે કોઈની પ્રાથમિક માનસિકતા એવી કરી કે અત્યારે એમ કહે કે ચલો અમે જગ્યાએ તમને લઈ જઈએ કવરેજમાં, તમે ચલો મારી સાથે.
તમે મને લિસ્ટ આપજો, આપ જે કહો છો એ પ્રમાણે. જો એ યાદી આપની પાસે સિત્તેર એંસી જગ્યાની હોય, એ યાદી અમારે અહીંયા બેઠેલામાંથી કોઈને પણ તમે આપજો.
એમ
હું તમને હું તમને ખાતરી આપું છું કે અમે આ જાહેરમાં એની નોટિસ મૂકીને અને એક વીકની અંદર ત્યાં આગળ તમને બધાને સાથે લઈ જઈને એ અડ્ડો બંધ કરાવવા પ્રયત્ન કરીશું.
સાહેબ, ભૂતકાળમાં મેં આપેલું છે પણ પેપર લીક થઈ જાય છે.
તો મને આપજો નહીં પેપર લીક થાય એની જવાબદારી મારી.
એ પેપર લીક
હવે હું વ્યક્તિગત રીતે તમને કહું છું, એ જવાબદારી મારી, જો ભરોસો હોય તો તમને બસ, તો તમે ચોક્કસ આપજો.
ભરોસો.
અને આ આ સંદર્ભની અંદર કોઈની પણ ત્યાં સમાધાન કરવામાં નહીં આવે. અને કારણ કે આ તો પ્રજાનો સવાલ છે યાર, પ્રજા મરી રહી છે આજે જે પ્રમાણે બેરોજગારી, મોંઘવારી, તમે યુથની હાલત તો તમે જુઓ યાર, તમે યુથ છો, આજે ચિંતાજનક સ્થિતિ છે ભાઈ. અને અને કોઈ ચિંતા કરવાનું નથી. અને હું તમને જવાબદારીપૂર્વક કહું છું કે
સાહેબ, કોંગ્રેસને જો લિસ્ટ આપવામાં આવે તો કોંગ્રેસ જાતે જનતા રેડ કરશે સ્થળ પર?
સો ટકા કરશે, કેમ નહીં કરે? અમે પ્રજાને સાથે રાખીને હમણાં જ અમારે હમણાં અમિતભાઈની ગઈકાલે યાત્રામાં અમિતભાઈ બહેનોને કીધું, વિનંતી કરી કે બહેનો તમે જોડાશો? હા હા, કે અમારા દીકરાઓનો ભવિષ્યનો સવાલ છે કે છે, અમે સો ટકા જોડાઈશું કે છે. આ એમનો પોતાનો સ્વયંનો ગઈકાલનો અનુભવ તમને કહું છું. એટલે હું તમને બધાને ખાસ તમારા માધ્યમ દ્વારા વિનંતી કરું છું કે પ્રજાએ પણ જાગૃત થવાની જરૂર છે અને એમાં ખાસ કરીને યુવાન યુવતીઓને.